સભામાં કોંગ્રેસ પક્ષના ઉપનેતા ભાઈ શ્રી શૈલેષભાઈ પરમાર, અમારા કાર્યકારી અધ્યક્ષ ધારાસભ્ય ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી, અમારા કાર્યકારી અધ્યક્ષ ભાઈ શ્રી ઇન્દ્રવિજયસિંહભાઈ, અમારા સિનિયર સાથી માજી ધારાસભ્ય ભાઈ શ્રી જાવીદભાઈ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈ, મીડિયા ડિપાર્ટમેન્ટના અમારા હેડ ભાઈ શ્રી મનીષભાઈ દોશી, ભાઈ શ્રી પંકજભાઈ, ભાઈ શ્રી બળદેવભાઈ, અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ ભાઈ શ્રી લાલજીભાઈ દેસાઈ, કિસાન સેલના અમારા સ્ટેટના કન્વીનર ભાઈ શ્રી પાલભાઈ આંબલિયા, રાજકોટના ભાઈ શ્રી નિદતભાઈ બારોટ, રાજકોટ શહેરના સૌ આગેવાનો, પ્રેસ અને મીડિયાના સાથીઓ, આવતીકાલે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં જે કરુણ આગની ઘટના બની અને એ અગ્નિકાંડની માસિક તિથિ એ આવતીકાલનો દિવસ છે. નાના નાના ભૂલકાઓએ જે રીતે ત્યાં જીવ ગુમાયો, કેટલાક પરિવારમાંથી એક કરતા વધારે સભ્યોએ અગ્નિકાંડમાં જીવ ગુમાયો. એક મહિનો થવા આવ્યો છે. રાજકોટ શહેરના નગરજનોનો આભાર માનીશ કે આ ઇસ્યુને અમે પણ માનવતાની દ્રષ્ટિએ ન્યાય મેળવવા માટે ઉઠાયો અને રાજકોટવાસીઓએ પ્રેમ અને આશીર્વાદ સાથે અમે ઉઠાવેલા મુદ્દાને સમર્થન આપ્યું. ઘટના બન્યા પછી તુરત જ રાજકોટમાં અમે આવ્યા ત્યારે એક ટૂંકી અપીલના આધાર પર રેસકોર્સ પર ખૂબ જ મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ કેન્ડલ લઈને શ્રદ્ધાસુમન સમર્પિત કરવા માટે આવ્યા હતા. આપ સૌ મીડિયાના સાથીઓએ પણ ન્યાય માટેની આ લડાઈમાં જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. રાજકોટ શહેરના કોંગ્રેસના અમારા સૌ પરિવારના કાર્યકર્તાઓ, આગેવાનોએ
મંચ અને આપ સૌ પત્રકાર મિત્રો, રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ, માનનીય લાલજીભાઈ, માનનીય પાલભાઈ, હું આપ સૌ જાણો છો એમ છેલ્લા 26 દિવસથી એક ધારા આ અગ્નિકાંડના મુદ્દે રાજકોટ શહેરના ખૂણે ખૂણે ફરી રહ્યા છીએ. અમે હજારો નાગરિકોને, રિપોર્ટર્સને, છાપાના તંત્રીઓને, માલિકોને, આમ જનતાને, ચાની દુકાન ઉપર, પાનના ગલ્લા ઉપર, હોટલવાળા મિત્રો, દુકાનદારો, રિક્ષા ચલાવનારા, રાહદારીઓ, અનેક લોકોને મળ્યા. લગભગ અત્યાર સુધી 70-80 હજાર લોકોનો જનસંપર્ક આખી રાજકોટ શહેર કોંગ્રેસની ટીમે આ છેલ્લા 25 દિવસમાં કર્યો. બહુ દુઃખ સાથે કહેવું પડે છે, આખા રાજકોટ શહેરમાં એક કોમન સૂર એવો છે કે આ નિર્ભર સરકાર એ તમે ગમે તેટલા પ્રયાસ કરો, કોઈ પણ સંજોગોમાં મોટા મગરમચ્છની ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ સામે તપાસ કે ધરપકડ કરવાની નથી. રાજ્યના નાગરિકોને, રાજકોટ શહેરના લોકોને હૈયાધારણ, ગેરંટી, ખાતરી એવી હોવી જોઈએ કે મોરબીમાં હરણીકાંડમાં, તક્ષશિલા કાંડમાં જે ન થયું એ રાજકોટના અગ્નિકાંડ પ્રકરણમાં થશે. દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવશે અને ગમે તેટલો મોટો ભારતીય જનતા પાર્ટીનો નેતા ઇન્વોલ્વ હોય એની ચોક્કસ ધરપકડ કરવામાં આવશે. આવી કોઈ જ ખાતરી અત્યારે રાજકોટ શહેરના નાગરિકોને અને પીડિત પરિવારોને નથી. સતત અમે એસઆઈટી બાબતે જે કહી રહ્યા હતા કે છેલ્લે એસઆઈટી એ કોથળામાંથી બિલાડું કાઢશે અને એવું જ બન્યું. સ્થાનિક લોકો જે સતત આ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જતા, જેમણે વારંવાર ગેમિંગ ઝોનની રમતો રમી છે, વિઝિટ કરી છે, બધાનું એક સુરે કેવું છે, ત્યાં 20 લીટર જેટલું સામાન્ય માત્રામાં પેટ્રોલ હોય જ ન શકે. શનિ રવિનો દિવસ હોય ત્યારે હજારો લીટર ત્યાં પેટ્રોલ હોય અને આ પેટ્રોલના જથ્થાની નાનકડી જે સાઈઝ એમણે